નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં રાખીને મિત્રો રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણથી વધુ સરળતાથી પૂરા પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં મિત્રો પ્રવક્તામાં જોગવાઈ મુજબ ખેતી વિષયકનું મિત્રો નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં મિત્રો એક કરતાં વધારે સડ માલિકના મિત્રો નામ હોય તો જ મિત્રો નોન રાઇઝ સ્ટેમ્પ ઉપર પેપર મિત્રો સહમાલિકની સંપત્તિ પત્રક મેળવી અલગ અલગ મિત્રો વીજ જોડાણ આપવાનો નિર્ણય કર્યો છે. વીજ જોડાણ મેળવવા માટે મિત્રો અરજદારના 7/12ના ઉતારાનું નોંધાયેલું હોવું જોઈએ. પાણીનો સ્ત્રોત કૂવો બોર અલગ હોવો જોઈએ. આદિવાસી વિસ્તારોમાં મિત્રો વધારે ફાયદો આમાં આપણને જોવા મળશે. તો ખાસ કરીને ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે પણ ખેડૂત ભાઈઓ હવે વીજ જોડાણ મેળવવા માંગતા હોય તેમને મિત્રો કૂવો બોર અથવા મિત્રો અલગ હોવો જોઈએ. જે ખેડૂત ભાઈ મિત્રો અલગ અલગ રહેતા હોય તેમના માટે મિત્રો અલગ અલગ કૂવો અથવા બોર હોવો જોઈએ, તો જ તેમને મિત્રો આ લાઇટ આપવામાં આવશે, એટલે કે વીજળી આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની હપ્તા વગર પણ મિત્રો 36,000 રૂપિયાની સહાય મળે છે. ખાસ બધા મિત્રો જોઈ લેજો, ખેડૂત ભાઈઓને શેર પણ જરૂરથી કરજો. સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ મિત્રો દર મહિને 3000 રૂપિયાનો પેન્શનનો લાભ પણ અત્યારે મિત્રો આપવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના હેઠળ આ યોજના મિત્રો શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને મિત્રો આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક મિત્રો 36,000 રૂપિયાની ટ્રાન્સફર પણ કરે છે. આ યોજના દ્વારા મિત્રો કામદારોને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો 3000 રૂપિયાનો પેન્શનની સુવિધા પણ મિત્રો આપવામાં આવે છે. ખાસ કરીને બધા મિત્રોને જાણકારી આપી દેજો, ખેડૂત મિત્રોને ખાસ મિત્રો આ યોજના કામ આવે એવી છે, કેમ કે મિત્રો 3000 રૂપિયાનો પેન્શનનો લાભ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મિત્રો તમારે 36,000 રૂપિયાનો ટ્રાન્સફર કરવાના હોય છે, પણ 3000 રૂપિયા તમને મિત્રો 60 વર્ષના ઉંમર પછી પેન્શન મળે છે. તો મિત્રો તમે જે અત્યારે રોકાણ કરી શકો છો તો આ યોજના તમારા માટે ખૂબ જ યોગ્ય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મિત્રો સામે આવ્યો છે, જેમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોને ધ્યાનમાં આપવા મિત્રો ખાસ સૂચનાઓ આપી છે. કેમ કે મિત્રો અત્યારે ત્યાં આપણે જોયું તે અત્યારે અટેક થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો પાકિસ્તાનીઓ ભારતમાંથી કેટલા નીકળ્યા તે પણ મિત્રો આપણે ખાસ જોવાનું છે. કેમ કે મિત્રો અત્યારે અવારનવાર તમે જે કામ કરો છો તેમની પણ માહિતી ત્યાં જતી હોય છે.
આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓને મિત્રો સંબોધન કરતા જણાવ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતના પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોને સરકાર પાસેથી વધુ મરમો, વધુ ગ્રાન્ટના લાભો લેવા જોઈએ અને પ્રજાના કામો માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ. નાણાંના વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેની સરકાર પૂરેપૂરી હૈયાધારણા આપે છે. એટલે કે મિત્રો સરકાર એવું જણાવી રહી છે કે સીએમ સરકાર એવું જણાવી રહ્યા છે, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે તમારે હવે કોઈ પણ કામ જો કરવું હોય, રાજ્ય પ્રત્યે કરવું હોય, જિલ્લા પ્રત્યે કામ કરવું હોય તો તમને હવે નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. નાણાં પ્રત્યેની કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો હું બેઠો છું એવી હૈયાધારણા આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજના, જેમાં મિત્રો મફત મોબાઈલ મળશે. ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે મિત્રો એક મહત્વપૂર્ણ પહેલ કરી દીધી છે, જે તમને કૃષિ વ્યવસાય માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવા માટે અને આ જ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય મિત્રો આપવામાં આવી રહી છે, જેથી મિત્રો તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને મિત્રો મહત્વપૂર્ણ માહિતીઓ મોબાઈલ ઉપર જ સરળતાથી પ્રાપ્ત કરી શકશે. એટલે કે મિત્રો ખેડૂતોને જે મોબાઈલ આપવામાં આવશે તેમાં મિત્રો ખેડૂત ખાતરનો ભાવ જોઈ શકશે, બિયારણનો ભાવ જોઈ શકશે, માર્કેટના ભાવ જોઈ શકશે અને ખેડૂતને મિત્રો મહત્વપૂર્ણ કાર્યો પણ મિત્રો મોબાઈલમાં શીખી શકશે. જે માટે મિત્રો આ મોબાઈલ માટે મિત્રો સરળતાથી સૌ કાર્ય થઈ શકે તે માટે મિત્રો સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ મિત્રો ખાસ કરીને ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતોને ખેતી માટેની આધુનિક માહિતીઓ મળતી રહે અને પોતાનું કાર્ય વધુ કાર્યક્ષમ રીતે બનાવી શકે તે માટે મિત્રો ખેડૂતોને અત્યારે મોબાઈલ આપવામાં આવી રહ્યો છે. આ યોજનાના મિત્રો ફોર્મ ટૂંક જ સમયમાં ભરવાના શરૂ થવાના છે. મિત્રો 2024માં ખેડૂતોને આ ફોર્મ અંતર્ગત મિત્રો મોબાઈલ મળ્યા હતા. અત્યારે મિત્રો 2025 ચાલી રહ્યું છે, તો પણ આ યોજનાનો લાભ મિત્રો ટૂંક જ સમયમાં આવવાનો છે. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો તમને મિત્રો આની માહિતી મળતી રહેશે. ખાસ કરીને બધા ખેડૂતોને મિત્રો મોબાઈલ લેવા માટે 6000 રૂપિયાની અત્યારે સહાય આપવામાં આવે છે. ટૂંક જ સમયમાં મિત્રો આના ફોર્મ ભરવાના ચાલુ થશે, તમને અમારી ચેનલ થકી માહિતીઓ મળતી રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેટલાક રાજ્યોમાં એટલે કે કેન્દ્રીય મંત્રાલયોને જાહેર સ્થળોએ મિત્રો સ્તનપાન કરાવવાને કપડાં બદલવાના રૂમ બનાવવાનો મિત્રો આદેશ આપ્યો છે. આ પગલું માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળોએ વધુ સુલભ બનાવવા માટે મિત્રો લેવામાં આવી ગયું છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકો માટે સુવિધાઓ માટે આ મોટો નિર્ણય લઈ લીધો છે. ખાસ કરીને બધો મિત્રો નિર્ણય ચાલે, પણ આ નિર્ણય જરૂરી છે. ખાસ કરીને મહિલાઓ માટે આ ખૂબ જ મોટી ખુશખબર સામે આવી છે. કેમ કે મિત્રો, સ્તનપાન કરાવતી મહિલાઓ માટે આ મોટા સમાચાર છે. કેમ કે તેના બાળકને મિત્રો જાહેર સ્થળે મિત્રો સ્તનપાન કરાવી શકતી નથી, તો મિત્રો સરકારે એવો આદેશ કર્યો છે કે એવું એક જાહેર બનાવવામાં આવશે, જાહેર સ્થળો બનાવવામાં આવશે, જેમાં મિત્રો મહિલાઓ તેમના બાળકોને જાહેરમાં સ્તનપાન નથી કરાવી શકતી તો તે સ્થળો ઉપર કરાવી શકશે. તો ખાસ મોટા સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે બાળકો માટે મોટા સમાચાર આવ્યા છે. કેમ કે મિત્રો તમારું બાળક પણ એવું હશે જેમની મજબૂરી હશે ભણાવવાની કે મજબૂરીમાં ભણી શકતું નથી. ખાસ કરીને એવી સ્થિતિ પણ હોય છે જેમાં મિત્રો બાળક ભણી શકતું નથી, તો બાળકને ભણવા માટે મોટા સમાચાર આવ્યા છે. ખાસ બધા બાળકો માટે મોટા સમાચાર આવ્યા છે, ખાસ સાંભળી લેજો. કેમ કે મિત્રો બાળકને ભણાવવા માટે મિત્રો અત્યારે અમુક એવા ખેડૂતો હોય છે, એવા મધ્યમ વર્ગના લોકો હોય છે જેમને મિત્રો પૂરતી સહાય પણ મળતી નથી અને તેમની એટલી ઇન્કમ પણ હોતી નથી. તેમની એટલે મિત્રો મધ્યમ વર્ગના લોકો હોય છે એટલે કે તેમનું એટલું આવક પણ હોતી નથી જેથી બાળકોને ભણાવી શકે, ઉચ્ચ શિક્ષણ આપી શકે, ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી શકે. તો બાળકો માટે આ યોજના છે જેમાં મિત્રો બાળકોને ભણવા માટે ખાસ કરીને સહાય આપવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રો અને જે મધ્યમ વર્ગના લોકો છે બાળકોને ભણાવવા માંગે છે, ખાસ આ યોજનામાં મિત્રો અરજી કરી શકે છે. જે યોજનાનું નામ છે મિત્રો રાઇટ ટુ એજ્યુકેશન કાયદા હેઠળ સ્કૂલોમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર છે. જેમાં ગુજરાતમાં ગરીબ અને ઓછી આવક ધરાવતા મિત્રો વાત કરી તે પ્રમાણે પરિવારોને લાખો રૂપિયાનો અને બાળકોને અત્યાર સુધી આરટીઆઈ હેઠળ મિત્રો પ્રવેશ મેળવી અભ્યાસ કરી રહ્યા છે. હવે આ કાયદાનો મિત્રો લાભ વધુ લોકોને મળે તે માટે આવકની મર્યાદામાં મિત્રો વધારો કરી દેવામાં આવ્યો છે અને અત્યાર સુધી રાજ્યભરમાં રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે મિત્રો આરટીઈ કાયદા હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે મિત્રો પરિવારોને કુલ વાર્ષિક આવક 120 લાખ એટલે કે મિત્રો 1.20 લાખ એટલે કે 1,20,000 રૂપિયા સુધી મળતી હતી. પરંતુ મિત્રો હવે રાજ્ય સરકાર તેમાં વધારો કરી શકે છે અને આરટીઆઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે મિત્રો આવક મર્યાદા 6 લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. તેની સત્તાવાર જાહેરાત મિત્રો આગામી દિવસોમાં કરવામાં આવશે. ખાસ બધા મિત્રોને જાણ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારી ફરિયાદ હવે પીએમ સુધી પહોંચી જશે. ખાસ કરીને જો તમારું કોઈ સરકારી કામકાજ લાંબા સમય સુધી અટકેલું છે અથવા તો તમને કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓનો લાભ નથી મળતો અથવા તો તમને સરકારી કામકાજને લગતી કોઈ સમસ્યાઓ છે તો ચિંતા કરવાની મિત્રો કોઈ જરૂર નથી. ભારત સરકારની સુવિધાઓ તમારું પેન્ડિંગ કામ ઝડપીથી પૂરું કરી શકશે. તમે ઘરે બેઠા બેઠા મિત્રો વડાપ્રધાનને આ અંગે ફરિયાદ કરી શકો છો. તમારી મુખ્ય ઓફિસ પેન પદ્ધતિથી મિત્રો તમે અમને ફરિયાદ કરી શકો છો. સંપૂર્ણ માહિતીઓ મેળવીશું કેવી રીતે મિત્રો તમે ઘરે બેઠા પીએમને ફરિયાદ મોકલી શકો છો. તો મિત્રો તમારે www.pmindia.government.in પર જઈને મિત્રો તમારે હાઈનો મેસેજ કરવાનો છે. આ મિત્રો સાઇટ 24 કલાક ઉપલબ્ધ હોય છે.
હોમ પેજ ઉપર મિત્રો તમને ડ્રોપ ડાઉન મેનુ જોશો તો પ્રાઇમ મિનિસ્ટર લખશો તો ક્લિક કરો અને પ્રાઇમ મિનિસ્ટર લખશો તો ત્યાં મિત્રો તમને અહીંથી વડાપ્રધાન કાર્યાલયનો કોઈ પણ ફરિયાદ ઓનલાઈન તમે મોકલી શકશો. હવે તમારી સામે મિત્રો CPG RAMS page ખુલવાનું છે. આ પેજ ઉપર મિત્રો ફરિયાદ નોંધાઈ શકાય છે. ફરિયાદ દાખલ કર્યા પછી એક નોંધણી નંબર મિત્રો તમારે જનરેટ કરવાનો હોય છે. અહીં તમારે ફરિયાદ સંબંધિત સમાચારમાં દસ્તાવેજો અપલોડ કરવાના હોય છે, જેમાં મિત્રો તમારે અનેક દસ્તાવેજો માંગી શકે છે અને તમારું શું ફરિયાદ છે જેના વિશે મિત્રો તમારે ત્યાં લખવાનું હોય છે. બધી જ જરૂરી માહિતી ભરો છો તો તમારી ફરિયાદ નોંધવામાં મિત્રો આવે છે. ટૂંક જ સમયમાં મિત્રો પ્રધાનમંત્રી જો આની ફરિયાદની મિત્રો ચકાસણીમાં તમારું નામ આવશે તો તમારી ફરિયાદની અપીલ પણ મિત્રો નરેન્દ્ર મોદી સુધી પહોંચી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ માટે મોટો વિરોધ, જેમાં મિત્રો ગેસના ભાવ વધારા સામે લોકોમાં રોષ આવ્યો છે. આ મામલે રાજકોટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. ગેસના બાટલાના પોસ્ટરો સાથે મિત્રો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પુકાર્યા હતા. ગેસનો ભાવ વધારો પરત ખેંચવાના બેનરોમાં ભાજપના કમળના નિશાન ઉપર ઉલટું બતાવવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર ભાવ વધારો પરત ખેંચે તેવી અત્યારે માંગ મિત્રો કરવામાં આવી રહી છે. તમારા મતે મિત્રો શું કહેવું છે કે ભાવ વધારો જે ગેસમાં આવ્યો છે તેમાં થોડા ઘણો ઘટાડો થવો જોઈએ અને રાહત આપવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને તમારી રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોને વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળે છે. ખાસ બધા ખેડૂતોને જણાવવામાં આવે છે કે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળે છે. કેવી રીતે મળે છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવી તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં મિત્રો કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાયની યોજનાની મિત્રો અમલમાં મૂકી હતી. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી ગઈ છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ મિત્રો 20,000 રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળે છે. જો તમે સારી રીતે પ્રાકૃતિક ખેતી કરો છો તો તેની મિત્રો યોજનામાં મિત્રો તમારે ફોર્મ ભરવાનું હોય છે. તમારી યોજનામાં કરેલી અરજી અપ્રુવલ થાય છે તો તમને મિત્રો વીઘા દીઠ મિત્રો 20,000 રૂપિયાની સહાય મળે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે પશુઓના પણ મિત્રો આધાર કાર્ડ બનવા જઈ રહ્યા છે. જેમાં મિત્રો જો તમારી પાસે પશુ છે અને પશુપાલક છો તમે, તો તમારા માટે મિત્રો આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. જેમાં પશુઓ ખાસ કરીને ગાય અને ભેંસનું ટેમિંગ કરીને મિત્રો તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવે છે. જેમાં આપણને મિત્રો યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છે, તેમ પશુઓને પણ મિત્રો આધાર કાર્ડથી ઘણા લાભો મળે છે. કેમ કે મિત્રો પશુપાલક પોતાના પશુ માટે ઘરે બેઠા બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકે છે. તમે પશુઓના કાનમાં પેલી ગુલાબી પીળા અક્ષરની મિત્રો એક ટીલડી જોઈએ છે, જેમાં મિત્રો એક નંબર લખેલો હોય છે. બસ આ જ જેમનો આધાર કાર્ડ છે. પશુઓનો આધાર કાર્ડ બનાવ્યા પછી મિત્રો તમારે વેબસાઇટ ઉપર જઈને તમારા પશુનો યુનિક આધાર નંબર નાખીને તમે તેમની પશુની આધારની વેબસાઇટ ઉપર આંકડા અનુસાર ગુજરાતીમાં 2022, 23, 24, 25માં 10 લાખ પશુઓના તેમના પશુ માટેના આધાર કાર્ડ બનાવવામાં આવ્યા છે મિત્રો. એટલે 2023 અને 22માં મિત્રો 10 લાખ સુધીના આધાર કાર્ડ પશુઓના બનાવવામાં આવ્યા હતા. પશુ આધાર આઈડી મનુષ્ય માટે પણ આધાર નંબર જેવો જ હોય છે. કેન્દ્ર સરકાર પશુવનને વિશિષ્ટ ઓળખ નંબર એટલે કે યુઆઈડી આપીને તેમની વસ્તીને અને આરોગ્યને ટ્રેક કરવાનો હેતુ ધરાવે છે. એટલે કે અત્યારે મિત્રો આ જો તમારે આધાર કાર્ડ પશુઓનું આવે છે, તમારા પશુઓના કાનમાં લગાવેલું હોય છે, તો સરકારને ખબર પડશે, આંકડાઓ મુજબ ખબર પાડી શકશે કે અત્યારે પશુઓ કેટલા જીવંત છે, એટલે કે પશુઓ અત્યારે કેટલા જીવંત સ્થળે રહી રહ્યા છે, એટલે કે ખાસ કરીને પશુઓનો આંકડો મિત્રો મેળવી શકાશે. યોજનાઓમાં મિત્રો ગાય સહિત અન્ય પ્રાણીઓને પણ મિત્રો યુઆઈડી નંબર આપવામાં આવશે. એટલે કે આ યોજનામાં મિત્રો દરેક પ્રાણીને આવો નંબર આપવામાં આવે છે, જેથી મિત્રો પશુની ઓળખ થઈ શકે છે અને પશુઓની ગણતરી કરવામાં સરકારને મિત્રો કોઈ પણ આંચ આવતી નથી અને સરળતાથી આ પશુઓની મિત્રો ગણતરી થઈ શકે છે. ખાસ કરીને મિત્રો આ પશુઓની ગણતરી કરવા માટે આ નંબર આપેલો હોય છે અને પશુ વિશેનો મિત્રો કોઈ પણ યોજનામાં મિત્રો લાભ લેવો હોય તો આ આધાર કાર્ડ ખૂબ જ મિત્રો કામ આવી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.